મારું નામ Dr. Himanshu Thakkar છે. હું છેલ્લા 23 વર્ષથી પણ વધારે સમયથી Rajkot ખાતે કાનના ગળાના સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. તાજેતરમાં Limca Book of Record 2025માં અમારો આર્ટિકલ જે સિલેક્ટ થયો છે, અમે રેકોર્ડ એસ્ટાબ્લિશ કરેલો છે, જે અમારા માટે ખૂબ જ ગર્વની બાબત છે. રેકોર્ડની માહિતી આપતા હું આપને જણાવું છું કે જેની અંદર Rajkot ના દર્દી હતા લલિતભાઈ વાઘેલા, 55 વર્ષની જેમની ઉંમર હતી અને જેમને છેલ્લા 6-8 મહિનાથી શરદીની તકલીફ રહેતી હતી. નાકના છિદ્રો વાટે દૂરબીનથી અમે લોકોએ એનું ઓપરેશન કરેલું અને 8 બાય 2.5 સેન્ટીમીટર મોટો મસો દૂરબીનથી ચેકા ટાંકા વગર કાઢી આપેલો હતો, જેના અનુસંધાને Medical Marvel સેક્શનમાં લિમ્કા બુક ઓફ રેકોર્ડની અંદર અમારો રેકોર્ડ એસ્ટાબ્લિશ થયો છે. અને ખાસ 35 વર્ષથી જે લિમ્કા બુક ઓફ રેકોર્ડે જે રેકોર્ડની એક ખાસ સિરીઝ જાળવી રાખી છે, એમાં અમને સિલેક્ટ કરવામાં આવ્યા છે. એ બાબતે અમે ખૂબ જ હર્ષ અને આનંદ લાગણી અનુભવું છું. એ અમારા માટે ખૂબ જ matter of pride, privilege અને ઓનર છે. Thank you.